વાહ. હેલો મિત્રો, તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આપણે જોગણી માતાના મંદિરે આવીને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આવ્યા છીએ જોગણી માતાના મંદિરે. અહીંયા આપણે પેલા મિત્રનો ઘોડો છે, તેને ટ્રેનિંગ આપીએ છે. તો આપણે તેમને હું બતાવું અને કોમેન્ટ કરજો કેવી ટ્રેનિંગ આપે છે. તો આ બતાવું, જોઈ લો. આ છે અમારા મિત્રનો ઘોડો, આનું નામ માઇકલ છે. જોઈ લો.
લા એ હાથ ઘોડા.
ના એ તો ઉત્તર પાછળ આવો.
કેવું લાગે ઘોડા પર બેન? કેવી ફિલિંગ આવા?
કમ્પ્લીટ.
વરાજા જેવી.
હા હો.
હા, આ છે અમારા ઘોડો રમાડવા વાળા માત્ર મિત્ર ચંપુભાઈને.
ચંપુભાઈ, સંદીપભાઈ, છોટે મસ્તાન.
ચાલુ કરો રમાડવાનું.
લાય હાથ પર.
રમાડવાનું ચાલુ કરો.
ચાલો અહીંયા
નહીં ભાવતો?
ચાલો બેટા, આવી ચાલો, આવી બેટા.
આર્મી છે બેટા.
આ છે ઘોડો રમાડવાનું કામ ચાલુ રહ્યું છે.
ચાલો બેટા,
બસ ચાલુ કરો.
લે એવું તમને આમ આમ.
ચાલો બેટા, ચાલો બેટા.
ચાલો અલા ઓલા કે હાથ કોડા.
અરે આઈને હુટી લે ને.
સરસ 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 સરસ. જોઈ લો, આ છે અમારો માઇકલ ઘોડો, કેવો રમે છે કોમેન્ટ કરજો. જોઈ લો, આ તેની ટ્રેનિંગ. જોઈ લો કેવો રમે છે ઘોડો. અમારા મિત્રનો છે ઘોડો, ગામનો જ છે. ઘોડી પણ છે અને ઘોડો પણ છે. જે પણ ઓર્ડર આલવો હોય તો વસોદરા ગામમાં મળવું.
નો બેટા, ચાલુ ચાલુ.
જોઈ લો, આ છે ટોડો. જોરદાર રમે છે ઘોડો. જોઈ લો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કેવો લાગ્યું કોમેન્ટ કરજો. અને કેવો ઘોડો છે, જો ટ્રેનિંગ જોઈ લો.
તમારો માઇકલ છે, ગામનો જ છે.
આનું નામ માઇકલ છે.
આમ બેનો લાઈક કરજો.
લાઈક કરજો. એલા ગુગલી ગુલે.
સરસ,
બોલે છે.
જોરદાર રમે છે. હા, તે વાંધો નહીં. સરસ, વાહ, એકદમ લાઇટ ઘોડો આવ્યો હો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો.
તો મિત્રો, આપણે સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, પછી વિડીયો ઉતાર્યો નહોતો આપણે. અને અત્યારે સાંજે ગંઠા ભરવા આવ્યા છે મિત્રના, અને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે પાછો. જોઈ લો, આ છે મિત્રના ગંઠા, આ છે આ મિત્ર, જોઈ લો, આ છે ગંઠા. આ ટોલીમાં ભરવાના છે અમારે. આ ભર્યા છે આટલા. આ જોઈ લો, આખા ખેતરના જોઈ લો, આ સામે સીધો દેખાય ત્યાંથી બધા વ્યાય વ્યાઈને ઢગલા કર્યા, બે બે ઢગલા કર્યા, જોઈ લો. અને આ ભાઈના છે આપણે ગંઠા. અને આ બીજો મિત્ર જોઈ લો, આ આપણે ગંઠા નાખશે, જોઈ લો. ફાઇનલી ગંઠા ભરવાનું ચાલુ કરી દીધું છે અમારે મિત્રે. આવું ખેડૂતનું કામકાજ છે. જો, પેલા રોપવાની, પછી વાટવાની, પછી ગંઠા પાડવાના, પછી ભેગા કરવાના, ટોલી ભરવાની, ઘરે લઈ જવાના.
પછી એને શું કરવાનું એ તો
ત્યાં શું ખાય?
શું કઈ માણા ના.
તારા ખાવા તું એ ખાજે ને, તને ક્યાં ના પાડીએ નહીં મુકા. જોઈ લે, ફાઇનલી અમારો મિત્ર મંડી પડ્યો છે ગંઠા ભરવા, જોઈ લે. અને ફાઇનલી પેલા કટર વાઢી રહ્યા છે. આ બધું વાઢ્યું છે એને, જોઈ લો, સાફ સફાઈ કરે છે કટરવાળા. અને અમારે ફાઇનલી ટોલું ભરાઈ જવાયું છે. જોઈ લો, ટોલું ભરાઈ જવાયું છે અમારે, જોઈ લો. તો મિત્રો, આજ હતો આપણા આજનો બ્લોગ. તો કેવો બ્લોગ બ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.